તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે F H W એટલે કે ફિમેલ હેલ્થ વર્કર ભરતી બે હજાર છવ્વીસ વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે જે વાત કરીશું કે ભરતી કેલેન્ડર મુજબ કેટલી જગ્યા આવશે અને નવો સિલેબસ શું છે તેની માહિતી આપણે જાણવાના છે. તો મિત્રો, પ્લીઝ ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી સરકારી ભરતીની માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, વાત કરીએ આપણે જે પંચાયત વિભાગ હસ્તકની જગ્યાઓ જે ભરવા અંગેનો જે મિત્રો જે એક્શન પ્લાન શું છે, જે બે હજાર પચીસ છવ્વીસની મુજબ જે એક જાતનું આપણે કહી શકાય કે ભરતી કેલેન્ડર મુજબ દસ વર્ષીય ભરતી કેલેન્ડરમાં મંજૂર થયેલી કેટલી જગ્યાઓ છે. તો આપણે અહીંયા બીજી જગ્યાની મિત્રો રહેવા દઈને મિત્રો જે જે વિડીયોનો જે પર્પઝ છે એના વિશે વાત કરીશું. જે ફિમેલ હેલ્થ વર્કર એટલે કે એફએચડબલ્યુની જે મિત્રો કેટલી જગ્યા આવી શકે, તો મિત્રો જે ચૌદસો જગ્યાઓ આમાં બતાવી છે મિત્રો ભરતી કેલેન્ડર મુજબ, અને આ દસ વર્ષીય ભરતી કેલેન્ડર મુજબ છે તો ચૌદસોથી પ્લસ પણ થઈ શકે છે. અને આ મિત્રો માંગણા પત્ર મોકલી આપવા અંગે જિલ્લા વાઇઝ એક્શન પ્લાન પણ તૈયાર કરવામાં આવશે. એટલે આવનારા સમયમાં મિત્રો હજુ અંદાજિત ઓફિશિયલી કહી ન શકાય, પણ આપણે વાત કરીએ કે બે હજાર છવ્વીસમાં જે મિત્રો આવી શકે છે એફએચડબલ્યુની ભરતી જે ચૌદસોની. અગાઉ પણ ભરતી કેલેન્ડર મુજબ જે કે મે જૂનમાં એક્ઝામ લેવાશે અને જે એની નોટિફિકેશન પણ આવશે એવું જણાવ્યું હતું, પણ હજુ મિત્રો સમય છે આ જાન્યુઆરી મંથ પણ હવે પતવા છે, પણ હજુ સુધી ક્યાં નોટિફિકેશન આવ્યું આવ્યું નથી. પણ ટૂંક જ સમયમાં જે ફિમેલ હેલ્થ વર્કમાં વર્કરમાં મિત્રો ચૌદસો જેટલી ભરતી આવી શકે જે બહેનો માટેની જે પોસ્ટ હોય છે ફિમેલ હેલ્થ વર્કર. અને આપણે જે નવો સિલેબસ શું છે તેની વિશે પણ વાત કરીએ છીએ. તો એફએચડબલ્યુનો નવો સિલેબસ મિત્રો જે પંચાયત હસ્તગત છે મિત્રો, જે પંચાયત બોર્ડ દ્વારા જે આ ભરતી કનેક્ટ કનેક્ટ કરવામાં આવે છે. તો પહેલાં મિત્રો જે પેપર સ્ટાઇલ અને પેપરનું માળખું બધું અલગ હતું મિત્રો. તો હવે મિત્રો જે કુલ માર્ક્સ એના બસો છે, બસો માર્ક્સનું પેપર આવશે, સમય ત્રણ કલાક હશે અને માઇનસ પદ્ધતિ મિત્રો આમાં ઝીરો પોઈન્ટ તેત્રીસ રહેશે. તો પહેલાં આપણે વાત કરીએ કે જનરલ અવેરનેસ અને જીકે એટલે કે સામાન્ય જાગૃતિ અને સામાન્ય જ્ઞાન જે મિત્રો પાંત્રીસ માર્ક્સનું થશે, અને ગુજરાતી વ્યાકરણ છે મિત્રો આમાં વીસ માર્ક્સ છે. ત્યારબાદ અંગ્રેજી ભાષા અને વ્યાકરણ એના વીસ માર્ક્સ છે. અને મિત્રો આમાં ખાસ વાત કરી લઈએ કે પહેલાં એટલું બધું મેથ્સ અને જે ડીઆઈ જે ડેટા અર્થઘટન એટલું બધું નહોતું મિત્રો. તો આમાંના સામાન્ય ગણિત જે રિઝનિંગ કહી શકાય, તર્ક અને ડેટા અર્થઘટન જે પચીસ માર્ક્સનું છે મિત્રો. અને ખાસ ટેકનિકલ જે નોલેજ છે મિત્રો કે નોકરી માટેનું જે જરૂરી જ્ઞાન, એટલે તમે જે અભ્યાસ કર્યો છે કે એએનએમ બહેનો માટે જે એફએચડબલ્યુની જે પોસ્ટ હોય છે તો તેમને નર્સિંગ અંગેનું જે શૈક્ષણિક લાયકાતનું જે ટેકનિકલ જ્ઞાનનું મૂલ્યાંકન કરતા, એટલે એના સબ ટોપિક્સ વિશે પણ આ નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું કે કયા કયા જે ટોપિક હશે અને કયા કયા ટોપિક જે પૂછાવાના છે પણ એની વિશે વાત કરીશું. તો આ મિત્રો જે બહેનો માટે કહી શકાય કે આ સો માર્ક્સનું રહેશે. એટલે એમ કરીને મિત્રો એકસો પાંત્રીસ અને જે આ વીસ ચાલીસ એમ અને આ બીજા પચીસ એમ કરીને કુલ બસો માર્ક્સનું મિત્રો આ જે અભ્યાસક્રમ પ્રમાણે આટલા માર્ક્સનું જે બસો માર્ક્સનું પેપર છે, સમય ત્રણ કલાકનો છે અને માઇનસ પદ્ધતિ ઝીરો પોઈન્ટ તેત્રીસ છે. આ હતી જે એફએસડબલ્યુના સિલેબસ અંગેની આપણે વાત કરી લઈએ. તો નવી માહિતી સાથે આપણી ચેનલમાં મળી રહીશું. જય હિન્દ, જય ભારત. આભાર મિત્રો.